બનાસકાંઠા જિલ્લા લોકસભા ચૂંટણીને લઈને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે ગુજરાત રાજસ્થાન સરહદની આંતરરાજ્ય બોર્ડર ઉપર ચોકીઓ ગોઠવી રાજસ્થાન તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી શરૂ થઈ છે ત્યારે ભારત, પાકિસ્તાન અને પાડોશી રાજ્ય એવું રાજસ્થાન આવેલું છે, ત્યારે આંતરરાજ્ય સીમા આવેલી છે, ત્યારે બોર્ડર પર આવેલા છેવાડાના વાવ તાલુકાના માવસરી પોલીસ સ્ટેશનના હદમાં આવેલ દયપ માવસરી ત્રણ રસ્તા પર માવસરી પોલીસ સ્ટેશનની હદ ગણાતી હોવાથી માવસરી પોલીસ મથકના જાંબાઝ મહિલા પીએસઆઈ વીએસ દેસાઈની સૂચના મુજબ ચોકી ગોઠવવામાં આવી છે અને રાત દિવસ તૈનાત પોલીસ બંદોબસ્ત સાથે ચૂંટણીલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે રાજસ્થાન તેમજ બોર્ડરના ગામો તરફથી અવરજવર કરતા વાહનોનું સઘન ચેકિંગ તેમજ મહિલા પીએસઆઈ તેમજ પોલીસ ટીમ દ્વારા બોર્ડર તેમજ ચોર રસ્તાઓ પર સખત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના જિલ્લાના છેવાડાના પોલીસ સ્ટેશન વિસ્તાર એટલે માવસરી પોલીસ સ્ટેશન આવેલું છે, ત્યારે આવા પોલીસ મથકે એક જાંબાઝ બાહોશ ગણાતા નિડરતાથી મહિલા પીએસઆઈ ફરજ બજાવી રહ્યા છે. ત્યારે બોર્ડરથી ગુજરાતમાં આવતા રસ્તા પર ચાંપતી નજર સાથે પેટ્રોલિંગ તેમજ પોલીસ ચોકી ઊભી કરી 24 કલાક માટે પોલીસ જવાનો દ્વારા ચોકીની નિરીક્ષા કરી રહ્યા છે, જેમાં અવરજવર કરતા વાહનોના રજિસ્ટ્રેશન નંબરની નોંધ તેમજ શંકાસ્પદ લાગતા વાહનોનું ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જેથી બાહોશ મહિલા પીએસઆઈની કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને ગુનાહિત પ્રવૃત્તિ અટકી જવામાં સુધારો થવા પામ્યો છે.